રામ રામ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. સવાર સવારના કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજ છે રવિવાર. રવિવાર હોય એટલે થોડીક નિરાયત હોય અમારે. બધા રાંકા ખોડે નિરાયતે મસ્ત હોય.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં છો ને? તો અમે મજામાં છીએ.
ભાઈ ભાઈ એન્ટ્રી પડી તારે.
એમ કેમાં શું આ સડી જાય.
ઓલું મટી ગયું કે નહીં?
હા, આને હવે જાજુ નહીં, જરીક જ.
મટી ગયું તો સારું લે.
અરે જયારે ઉઠું ને ત્યારે ઘી નો લોંદો સોપડી દો, ભલે ને પછી મોઢામાં ઉતરી જાય, પણ જયારે ઉઠું ત્યારે જો ઓલા ટાંકણામાં ભરીને જ રાખ્યો.
હા, એમ ખાવાની જ વસ્તુ હે ને.
રાતે આપણે જયારે ઉઠીને તે સોપડી દેવાનું. એ કઈ ઓલું હોય ને, ભલે ને અંદર ઉતરી જાય, પેટમાં જાય, ઘી જ છે ને ને ઘરનું પાછું.
સારું. હમ
અને દીનું જેટલી ખેલા પડામાં થાય પાછા ત્યારે સોપડી, એટલે બે ત્રણ દી ખટકો રાખ્યો અને પાછા બે દી ટાઈટ ઓછી પડે, તેમાં મીઠું ન મટે જ નહીં.
પેટ મટી જાય. હમ હા.
અત્યારે હંધાના મોઢાની તકલીફ હંધાને રે, હું મોઢું તો આમ ખરતું જ હોય એટલે ટાઈટ હોય.
હમ
અત્યારમાં સાઈઝ કરવા માંડી.
અને આપણે પાછા શાક હમણાં વધારે ખાય ને, સાંજે શાક ખાય ને એટલે પછી વધારે તકલીફ પડે.
તમારે પણ શાક વગર રહેતું નથી, એ બરોબર છે
મારે જાય ચાંદી થઈ જાય, કારણ કે શાક હમણાં કાયમ શાક ખાવ એટલે કેવરાય.
કે હાઈ સારું કીધું.
હા,
જેમ કે કાંઈક બનાવે ને તીખું એવું સાંજે તોય તીખું, ઓલા બપોરે બનાવી
મજા.
પપ્પા, આ કઈ
બપોરે હોય.
મોહનો.
કાપડું છે?
હે,
આ કઈ કાપડું છે?
તું પેલા મોઢું તું એ.
નથી ધોવું.
કાપનું હે, કાપનું હે કરે.
હા, એમાં શું બોલે? ન બોલા તો બોલે.
કઈ કામનું હે?
હા, તો બાપાનું હે કઈક ચૂંટણી કાર્ડ જેવું.
ફોટો કોનો?
કામનું હે પપ્પા.
બાપાનો?
હા, એનો જ છે, એનો જ.
ચૂંટણી કાર્ડનું. હા, ચૂંટણી કાર્ડનું.
ખબર ન પડતી બાપાનો.
હમ
લાવો, કામનું હે.
હાલે કાગરિયા ઓલા બાયા કાલ પેટી ટૂંક કરી છે અને એમાં કાગરિયા ને એવું કામ ના હોય તો રાખી બીજી ને પછી આને શું કરવા હોય રાખી.
ના કઈ. હા હા,
દવાઈ ભેગી હંધી ગોતી ગોતી ઢગલો કરીને આમ નાખી દીધું. ખોટી દવા કીધું સાઈઝ કરવા મૂકી છે તમને.
આમાં હું સાઈઝ ફેરે.
વાર તો લાગશે થોડીક પટની. કાલ સાંજે સાઈઝ નાખી, આખો દી ગયો, આખી રાત જઈને આજ સાઈઝ કરવા મૂકી.
હમ
બે દિવસ સાઈઝ મૂકો ફેરવાનું થાય, ઠરી જ જાય.
જામતું જ નહીં હવે.
ડોલ હોય, ડોલમાં લુગડું રહ્યું એમાં રાખવાનું, ગરમ જેવું હોય ઢાંકીને ટીંગાળીને અધેર મૂકી તોય નથી જામતું.
શિયાળાની શિયાળાની ઠંડીમાં એવું જ થાય કા.
અને ઉનાળાની કકડી જાય, તડકો પડે ને દૂધ બીજ પાણી થઈ જાય એટલે સાઈઝ સારી ન થાય.
હમ
શિયાળાની સાઈઝ સારી થાય તો દહીં ન જામે, એવું થાય.
જામે.
હાલો, હજી હંધું કામ તો બાકી જ છે. પેલા સાઈઝ કરવા મૂક્યો, પછી હિંજવારી કાઢી અને તમે કામ બધે હે ને નખ નખા કરવા મને જલ્દી થાય ને.
અને સિરાઈ લીધું હે બધાએ, ફાઇનલી બધાએ સિરાઈ લીધું હે. બા એક કદાચ સિરાવતા ભલે, કારણ કે મોડા ઉઠે એટલે બા એ સિરાઈ લીધું લાગે. Good morning. એ માયરમાં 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 એ બાજુમાં બાજુમાં.
આ પપ્પા પણ આમ જોતો, આમ જો માર ફોન તોડી નાખ્યું.
તારો નહીં, બાપાનો ફોન.
હા, રામ રામ, જય માતાજી.
હાલો તાપા વી આવો. અત્યારમાં બેહી ગયા ખૂણામાં આ.
તાપો ભાઈએ સિરાઈ લીધું ખાઈ
હા,
બોલા હા નહીં. હા.
પીની.
હાલે.
હાલો, અહીંયા અત્યારમાં ડખો હાલે બે ભાઈ બોન.
પણ પપ્પા આમથી આમથી તોડી નાખે.
રાજા નો અમથે અમથા ભેગા.
લે જા થોડું કરતી મારતો નથી એટલે જ તને હોતક નથી મારતી એટલે ખબર ઈ તો
હા, સર્વિસ ચાલુ થઈ જાય. સર્વિસ કર
પછી રોવા માંડે છે, ખબર હે ને? તુંય રોવા બળે છો.
સર્વિસ કરી નાખજો મોહન ક્યારે, એટલે જરાક પાથરી રહીએ.
આમ જ થાય છે નકર.
સર્વિસ કરી નાખવાની હો. તો હાલો હવે ને આગળ કરો કન્ટિન્યુ. અને અત્યારે મજા તુંહેર આવી ગઈ, ઝાકર ઝાકર વરસાદની આગાહી છે, પણ આમાં અહીંયા તો નથી મોરબી જિલ્લામાં, પણ બીજી બધી ઘણી ઠેકાણ છે આગાહી. પણ અહીંયા તો એવું કંઈ લગભગ નથી, મોરબી નથી આગાહી દીધી. પણ જો એ ન આવે સારું, કારણ કે અત્યારે આવે તો બગાડે છે, અત્યારે કંઈ સુધરે તો નહીં, બધું બગડે. તો ભગવાન કરી અને આગાહી ખોટી પડે એવી આપણી માન્યતા છે, કારણ કે અત્યારે તો બગડે જ, ઢાંકવું પડે નીણ બીણ હોય અને જીરા બીરા હોય એમાં કહેવરાય, એટલે અત્યારે માવઠું ન થાય ને તો બહુ સારું. અત્યારમાં એ કોઈતરાના જો ડખા જ અત્યારમાં હાલતા હોય બાજે અજાણ્યું એકાદ આવી ગયું ને એટલે બગડા સઠે બોલાય હો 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 હો. અને નાના ગલુડિયા ક્યાંય ગયા, એ તો હે ને મંડાઈ જ પડે એક ધારા, લવ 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 લવ. આપણને એમ થાય કે આ શેટા જાય થારું.
તાપી ઘડીક તો તાપ્યું અને હવે ટાઈટ નથી. આજે આમથી ઓછી છે, ધુએ છે ને એટલે ઓછી ટાઈટ છે. નાઈન બાજુ નાવા ના લે અત્યારમાં, અત્યારમાં નાય છે કાંઈ નહીં તો ઊનું પાણી કરીને, નકર તો ઠરી જાય એવું હોય. કાંજી શું રખડે છે લઈને?
ઝારનું ડુંડું.
હા, આજ રવિવાર હોય એટલે ઉલારા નાખશે નકરા કા.
રખડશે.
હા, રખડશે. મમ્મી પાસે રીશે જ નહીં તો કામ સીંધે ને.
અમાર હજીને ધોરા ફેરવવાના.
અને આની બાજુ આ ભેંસ ધુમાડા કાઢે નાકમાં, ઓલા સુવાસ સુવાસ લે ને, દેખાતા હોય કે ન દેખા મળી ગયો.
હા, એ ધોરાવી જાય.
કેમ ના કાઢતી?
જોજે હમણાં.
થોડા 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 દેખાય. જો તમને દેખાતા હોય કે ન દેખાતા હોય. બીડી પીવે હે ને, કેમ ના હાંજી કાઢતી?
મોઢું કરી દે. નહીં કરે.
હમણાં ધુમાડ છે ને એટલે આપણે નીકળે મોટામાં, એટલે એવું બધું છે ને. એની બાજુ કબૂતર આવી ગયા છે બધા ચરવા, દાણા નાખીને સવારમાં વહેલા, એટલે દી હાવ નીકળીને જોઈએ એટલે સડે ત્યારે આવે, નકર તો ઠરી જાય એટલે સવારના પોરમાં આવે. ના જો નાવા જાય, અત્યારમાં નવાઈ ગઈ.
તેમને તંદુરસ્તી આવે.
હે તો ટાઢા પાણીએ નાવું પડે.
હા, ટાઢા પાણીએ નાહીને અને આમ ટાઈટ ને સામું થવાનું
હે એ તો ઊનું કર્યું, પણ
એવું
આ ઘડામાં હમણાં ધુમાડા નહીં કરતા.
કાંઈ નહીં. હાલો
એ હાલે વાટકો.
નહીં.
ના, નનકા વાટકે પાછ તમારે પાણી થાય છે.
હા, નનકા વાટકે મેળવવાની મજા ન આવે.
ઉડી ગયા જો. હાલો આગળ જોતા રહ્યો વિડીયો. હવે સાસ ફેરો ના લે, બીજું કઈ હે નહીં. હાલો નારિયેલ વધેરવા.
જાય ગામમાં ટાઈટ હે પણ કોટ ધોવા તો બધા અત્યારમાં ખાતા ખાતા જાય
કોટ મારા મમ્મી કે ધોવા જાવું, ડાયરેક્ટ ધોઈ નાખ.
ટાઈટ ના અને હું ટાઈટ થોડીક ઓછી છે એટલે મીડિયમ હું એટલે વાત બહુ બધી ન હોય, ઠંડી થોડીક ઓછી.
હા ધુમાડ હે ને આજ
ગામમાં જાય નારિયેળ વધે બધે જવાનું હોય તમને ખબર જ છે. બે ખલના ભેરા થઈ ગયા, એકાદ બે વધેરી આવશે ડબલ.
દવા લેવા
હાલો તો હવે દૂધ વાળાનું સેન્જ આવી જાય. હવે આપણે પાનબાઈના મંદિરે મોહનભાઈ નારિયેળ ફોડે. જોઈજો ઢોરાઈ જાય ની અત્યારમાં. એક તો ના ચાલ ઉતારવામાં છે ને અત્યારમાં બહુ કેવરાવે, કારણ કે ઠંડી હોય ને થોડીક, એટલે બહુ એવું લાગે. નિરાંતે ફોડવા વાળો હે.
તો અત્યારે જ ફૂટે ને,
હમ હમ ટીપુ નો ઢોરાવ દીધી નારે જો એક ક્લાસ નીકળ્યું.
તો પછી મેં લીધા હે ખખડાવી.
હા, એક ક્લાસ એટલે ત્યાં તે હો બધું. એટલે હું મોટરસાયકલ મેલું અને નારિયેળ વધેર નાખી, તો નારિયેળ વધેરે ગયા ને હવે હવન કરી નાખ્યો મોહને. જો જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તાપી લઈને બે કામે. આ છે અમારા પાનબાઈમાં.
આ પાણી તો રહી ગયું પીવાનું.
બીજા હવે પીવાય, પગે લાગી લીધું એટલે. કેવું મીઠું છે?
મીઠું હે. આવું જોઈશે દંતીઓ ને એવું.
મીઠું. હવે આવી ગયા સુરાપુરા દાદાએ. ખોલો દરવાજો. હવે અહીંયા નારિયેળ વધે કે કામ કરવા જાતી કરેણ.
ઓલું કરંટ કેવી જાય એમ તો વાહે.
હમ આપણે આવી ગયા દાદાએ. કરી લ્યો દાદાના દર્શન. અમે પણ દર્શન કરી લઈ, નારિયેળ વધારી લઈ, દીવાને એવું બધું કરી લઈ. દીવા આમાં કરવાના. પેલા દીવા તો કરીને હાલો ચાલ ઉતારવું, બરોબર? હાલ.
આમાં ઓલાય નહીં ને એટલે આમાં કરવાનું.
હમ તો દીવા કરી નાખતા હું ચાલ ઉતારવા નારિયેળ.
હા,
તો હવે નારિયેળ મેં ચાલ ઉતારી વારીને મોહને દીવાની બધું કરી નાખ્યું. અને હવે શ્રી પાછા એ મેળ દે, થોડુંક જ નીકળું હાલે જેટલું હોય થોડુંક હોય એટલે, કારણ કે પારીએથી બેહારેલા હોય ને પથ્થરના પૂરા પૂરા દાદા, એટલે પાણી માથે રેડવાનું હોય.
નીકળું જ નહીં આમ.
બાકી લાકડાના ફરેથી આપણે કેમ વાડીએ ભીમા બાપાને બેહેર્યા એ રીતે હોય તો પછી એમાં પાણી કાંઈ માથે રેડી ન એકી, એટલે પછી અહીંયા પાણી ગ્લાસમાં લઈ. તો અહીંયા પાણી ગમે ત્યારે વધારે આવીને નારિયેળનું પાણી દાદા ઉપર નાખી દેવાનું હોય.
કઈ માટીનું બન્યું.
ફોડી હોય હા એમ રેડી. હવે ફોડીને હવન નહીં કરી નાખવા નાખ દે તો હરગી જાય હવન. અગરબત્તી ઓલી લે, આમ હાથે આમ કરી લો ઓલી. રેડી હાલે, સરખી મેલાઈ જાય કમ્પ્લીટ.
દિહારી હરગાવી ને હરગી.
હાલો લાગી લ્યો પગે. અહીંયા નારિયેળ વધારી ગયા. હવે જઈશું મટે. બે દરવાજા ને ઢકલી.
હમણાં હલવાઈ જાત.
આમ કરી બંધ.
હમ તો મઠે પણ આપણે નારિયેળ વધી નાખ્યા, હવન કરી નાખ્યો, બધી કમ્પ્લીટ. હવે જઈશું રામાપીરના મંદિરે અને પછી વાડીએ બાપાએ. હવે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને બાપા એક ઠેકા નારિયેળ વધેરવાના હે. રામા બાપા એક, કારણ કે મંદિર બંધ હોય અહીંયા તો નારિયેળ મેલીને પગે લાગીને વેવાનું રે. તો અત્યારે જો વાડીએ વેન દેવાનું છે, નારિયેળ લઈ લે.
આમ જો કેટલા વાગી ગયા આયા તા બાર ને હુડતાલી થઈ ગઈ.
આમાં પાણી છે, આમાં પાણી છે.
હમ પાણી છે ખખડાય છે.
હા, સુડતાલીસ પિસ્તાલીસ.
હમ
એમ નહીં, કાનમાં ખખડાવે કાનમાં.
ખખડે છે હો.
પૈસા હાલો.
ગુડુક ગુડુક થાય કેમ?
રાખ ને તમારે ક્યાં જવાનું
ગુડુક ગુડુક કે નસરાણું છોટની
તો?
હમણાં
વાળી હરખા વાળી કરે.
હે
મોટી જબરો પોટકો બાંધીને વીવ જવું, સાંજે આવું છે, ભાગી જવું છે.
હે
જો પપ્પા
આ બધા ધોવા જાવ.
ભાગી જાઉં.
નોટ
ખોટી નોટ જૂની હાચી, પણ
હાસી હે,
જે તો વડા
અત્યારે જ ખોટી છે ને.
જૂની હે આ.
ગાંધી
કેરું ની જોવા દે તો
એ બાપાએ ક્યાંક મેલ દીધી, અત્યારે જડી જાય, એ કઈ કાયમ આવે નહીં
ચોપડીમાં ચોપડીમાં
એમ ને.
ચોપડીમાં ચોપડીમાં ચોપડીમાં
કેટલાની? બે હજાર ચૌદ ની હે.
હમ હાલો નારિયેળ વધેરી આવશું.
હા.
ઠેક, અને તમે લુગડા થઈને જલ્દી આવજો.
આ ખાંડમાં નાખીને આવી તો ઘા ઘા આવી આવશે જાય.
ના બપોરા કરવાનું થાય ને તમે,
ધોવા રહીશું ને તો બપોર સડી જાય, બપોર વાગી જાય, સડી જ જશે.
દેવાંશી ફોન આવ્યો,
એટલે બપોરા
ભૂખે લાગશે ત્યારે માન ધોવાય.
ફોન આવ્યો લે.
ખાવાનું થાય ને તમે આવજો.
હાલો
એવું લાગે ને પાટ લઈને આવજો, ટિફિન લઈને.
પપ્પા તારે હું થોડા ગીસા
હા અહીંયા આવશે.
હાલ આપણે હાંડ્યું થઈ જાય.
ટોપરા ભરી લઉં.
હા
ભૂખ લાગે તો મમ્મી ખાઈશું.
આઠ આઠી હાલો હાલો નારિયેળ ફોડવા મંડજો.
મમ્મી
હા હાલો હું જાઉં, કંઈક મદદ કરું. હા તમે જલ્દી આવજો.
હા.
ત્યાં જો પાછા આવી વાર શું લાગે લુગડા ધોવા એમાં?
હા એમ હા એમ. હાલો હું નારિયેળ બાકી વધારી આવ્યો બાપા. હાલો થઈ ગયો હવન.
આ પીગી બોન
પાણી પીવે છે? પાણી કાસ કાસલીમાં મીઠું લાગ્યું એમ.
લે લે દઉં સરખું.
કાસલી મેં કાસલી કહેવાય, શું કહેવાય? પીજા મીઠું મીઠું અસલ મજાનું હે ને.
અરે ગીરું મધ જેવું. હાલો
લાવો પીવી થોડું.
તો આ લે લી મેં આ લે લીધું.
મીઠું હે કા? ખાઈ જાય હાલ તે
આ લે લો.
છે ને ગીરું.
મેં આ લે લે ગયો.
હમ
મમ્મા મેં આખું લે લો.
હા, લઈ લે,
ના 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 ના,
ના તું લેવાનું.
જેને સારું લેવું એને સારું લઈ લે ને, લઈ લે તો તાર લઈ લે જેટલું તાર જે.
નો લઈ જવાય.
મમ્મી, આ તું લેવાનું છે.
હા,
હા, લઈ લે જેટલું લેવું એટલું
જેલી લીધું.
આ લઈ જા, આ આ આખું.
લઈ લે. હા, ભલે ખાતા હોય, બપોરા ન કરવા પડે ને. હમ હાલે જઈશું
બાબા જોઈ.
હા,
હવે ઘરે, હાલે જઈશું.
હે તને કે પપ્પા ઘરે આયેલા જઈશું ને,
હમ હાલો ને તમે આઈડિયા.
હાલો હાલો.
ઓલું કૂતરું વાહે નો થાય. અહીંયા મોટા થઈ ગયા જો ઘઉં, થોડાક દી લીલું હતું ને.
હમ મોટા બીજે ઉગી ગયા છે. આ લીલા દેખાવા મીંડા હોરે હોરા ચા
આખા
ના તો તમે તમે થોડી કોઈ નથી આવવાનું.
જો બીજ વાણવાને બાકી એક પાણે જ ઉગી ગયા.
ના ના, હાલો.
જીરું સારું જ દેખાય, પણ હવામાન ચોખ્ખું નથી, એકદમ આમ ધુમેર જેવું હવામાન છે, ઝાંખું ઝાંખું.
બા હું રહી ગયો. હારી આવજે ને હુકલા લુગડા બાંટો બાંધો ને ફાડ દો. અંજુ દન કે કાંસી લઈ લે.
જાઓ લુગડા ધોવા જાઓ,
હા,
લુગડા ધોવા જાઓ.
ખાંડમાં પથરાવતી
હા, એમ કઈ નાખીને વી
વાંકાને હાલ ના લઈ આવતી બીજા.
બીજા
કા દેવનસી, આ લુગડા આપણે ખાંડમાં પથરાવા જવું છે ને? હા,
જા, તાર જવું જ જા.
એ તાર પપ્પા હે ને ખાવું ઈ બનાવ્યા છે બાને બા કે શાક શેનું બનાવ.
હા, એ હું બા બનાવ્યા છે, તમે જાઓ અહીંથી નીકળો.
હા દેવનસી, હા એ એ હા લાવું છે.
હું દળતે વી આવ્યો જો લુગડા ઠેલો વાહે રાખી દીધો સાયકલમાં, સાયકલમાં જો હાકીને વી આવ્યો અડધે સુધી. હવે આઈને બાદ જવાનું છે, આખું નહીં. અંજીની આઈલા આવે જોરિયા તું એ રજે ન ગઈ જો, ધુમાડા ધુમાડા. હાલો હું બાજુ જાયલા જઈ, પવન અત્યારમાં હે નહીં તે. હાલો હવે અહીંયા જઈને જ બતાવી તમને બધું.
ભાઈ, ભાઈ.
ના આવી ગયું જો આપણું તળાવ.
હા
કુત્તા હી.
હા કુત્તા
કાં પાછા આવ્યા?
નાવા ગીરું.
હે
કૂતરું નાવા ગઈ.
જો મેજુ ઊનું પાણું કરીને હોતક નાવાનું હશે. જો ચૂલો બોલો બનાવીને રાખ્યો. હા,
થાકી ગયા.
થાકી ગયા. પાણી પી લ્યો, બોટલ લાયા હોય.
બોટલ લઈ આવશે. થોડું ઓલું ખડકું ઊંચું કરી દઈશ, પાણી અંદર બહુ છે જો.
હમ પાણી થોડુંક હેઠું વયું ગયું કા, નકર આટલું ભર્યું હતું.
સગવડ કરીને જ આવવાનું થાય. હમ
ઊંડી હે એટલે વયું જાય ને પાછું. હાલ મુંડો ધોવા, બીજું શું હોય.
ક્યાંક તો અંજીને ધોવા દેવા હાલ.
હેઠે પાણી વહી ગયું. ગાય કૂતરો હતો મમ્મી.
હમ
તો જો હવે આવી ગયા ખાડે ને અહીંયા કરી દીધો. જો પાણી ઊંડું કરવાનું, કેમ કે પાણી ટાઢું લાગે છે બહુ નાઈ ને, એટલે તે અહીંયા ઊનું પાણી કરવા મૂકી દીધો ઘડો. એક ઘડો લાયા હતા ને, બર્તન ભેગા કરી જગાય. હાલો દેખાડો તમને. અહીં ઘડો મૂકી દીધો હે ને બર્તન નાખી દીધા. ભાઈ ઊનું પાણી થઈ જાય એટલે નાઈ લેવાનું. ઘડીકમાં થઈ જઈશ. ક્યારે ઊનું કર્યું હે ને, પાછું બીજું પછી મૂકી દેવાનું ઊનું પાણી. આ જો લુગડા ધોવાનું ચાલુ થઈ ગયું ને, કેટલા લુગડા પડ્યા છે.
લુગડા છે ને પેલા જાડા જાડા ધોવાના હે, કોટ ધોવાના હે, જલસી ધોવાની હે. એટલે સવારમાં આવી ગયા લુગડા ધોવા અને પગ બોરે એનો એટલું ટાઢું પાણી, તો સવારમાં ધોયે નહીં તો હું કઈ નહીં, અત્યારમાં ધોવા આવવું પડે. એને શું કે પલરી જાય ને પછી કોટ ઉપડે નહીં, વજન એવો થઈ જાય.
ખોટ ખોટું કરે
પાણી બહુ દિન ગ્લાસ જ
જેવું છે હો પાણી.
ઠરી જાય એવું.
તો હોય જ ને, એટલે ઊનું પાણી કર્યું છે.
આવા ઠંડા પાણી અહીં હું કાંઈ ન.
અરે એ એટલું ઠંડુ હું.